તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દસનામ ગોસ્વામી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા મૃતક પરિવારને ચોરાણું હજાર રૂપિયાની સહાય. પાલનપુર દસનામ ગોસ્વામી સમાજ વિકાસ ટ્રસ્ટ પાલનપુર દ્વારા સમાજના એક મૃતક પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનું ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ ગોસ્વામી રતુ ભારતી, મણિ ભારતી, વણસોલ મંત્રી ગોસ્વામી હરીશ ભારતી, કરસન ભારતી, આગેવાન ગોસ્વામી ગણેશ ભારતી, ધેમર ભારતીથી ચાણસોલ તથા છજલાના આગેવાનોના માર્ગદર્શન હેઠળ આ ઉપક્રમ હાથ ધરવામાં આવ્યો. સમાજના આગેવાનોની હાજરીમાં મૃતક પરિવારને ચોરાણું હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો, જેના દ્વારા ગોસ્વામી સમાજે પોતાની સામાજિક જવાબદારી અને સંવેદનશીલતા દર્શાવી. આ પ્રયાસથી પરિવારને આર્થિક રીતે મદદ મળશે અને સમાજની એકતાનું ઉદાહરણ પણ સ્થપાયું છે. આ ઉમદા કાર્ય માટે ટ્રસ્ટના તમામ સભ્યો અને આગેવાનોની પ્રશંસા કરવામાં આવી રહી છે. સમાજે આશા વ્યક્ત કરી છે કે આવા કાર્યો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેનાથી સમાજનું નામ રોશન થશે.